એટલામાં એ વ્યાધે ઊંચે જોયું અને કહ્યું, સ્વામીજી, તમને પેલી સ્ત્રીએ અહીં મોકલ્યા? જરા મારું કામ પતાવી લઉં ત્યાં સુધી બેસો. સંન્યાસી ચમક્યો, આ શું થઈ રહ્યું છે? તે બેઠો અને વ્યાધ એનું કામ કરતો રહ્યો. કામ પતી ગયા પછી પૈસા ટકા સંભાળી લઈ તેણે સંન્યાસીને કહ્યું, ચાલો સ્વામીજી, મારે ઘેર ચાલો. ઘેર પહોંચ્યા એટલે વ્યાધે બેસવાને આસન આપ્યું. બેસો આમ કહી એ ઘરમાં ગયો. વ્યાધે ઘરમાં પોતાના વૃદ્ધ પિતા અને માતાને નવડાવ્યા, જમાડ્યા અને એમને રાજી રાખવા જે કાંઈ થઈ શકે તે કર્યું. ત્યાર પછી એ સંન્યાસી પાસે પાછો આવ્યો અને બોલ્યો, ચાલો ત્યારે તમે મને મળવા આવ્યા છો તો તમારે માટે હું શું કરું? સંન્યાસીએ એને આત્મા અને પરમાત્મા વિશે થોડા સવાલો પૂછ્યા. વ્યાધે એને એ વિશે એક વ્યાખ્યાન આપ્યું જે મહાભારતના એક ભાગ તરીકે વ્યાધ ગીતા નામે ઓળખાય છે. એમાં વેદાંતનું ઊંચું રહસ્ય છે. જ્યારે વ્યાધે પોતાનો ઉપદેશ પૂરો કર્યો ત્યારે સંન્યાસી આશ્ચર્યચકિત થયો. એણે પૂછ્યું, તમારી પાસે આવું જ્ઞાન છે તો પણ તમે વ્યાધના શરીરમાં શા માટે રહો છો? આવું ગંદુ અને હલકું કામ શા માટે કરી રહ્યા છો? વ્યાધે જવાબ આપ્યો, હે વત્સ, કોઈ કર્તવ્ય ગંદુ નથી, કોઈ કર્તવ્ય હલકું કે અશુદ્ધ નથી. મારા જન્મે મને આ સંજોગોમાં અને વાતાવરણમાં મૂક્યો છે. મારા બાળપણમાં હું આ ધંધો શીખ્યો છું. હું અનાસક્ત છું અને ગૃહસ્થ તરીકે હું મારા માતા પિતાને સુખી કરવાનું કર્તવ્ય સારી રીતે બજાવવાનો પ્રયત્ન કરું છું. હું તમારા યોગને જાણતો નથી. હું સંન્યાસી થયો નથી, તેમજ જગત છોડી હું વનમાં ગયો નથી. તેમ છતાં તમે જે કાંઈ જોયું અને સાંભળ્યું તે મારી પરિસ્થિતિને અનુરૂપ અનાસક્ત ભાવે કર્તવ્ય કરવામાંથી મને પ્રાપ્ત થયું છે.